હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. હાલમાં ગુજરાત ઉપર એક સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેને કારણે ભારે વરસાદની શક્યતા છે, જે 2 દિવસ યથાવત રહેશે. જે બાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. આજે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી છે. તો આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં પણ આજે કેટલાક ભાગોમાં ખૂબ જ સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે. આજે અમદાવાદનું મહત્તમ તાપમાન 32થી 33 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.